સંતકૃપા વિદ્યાલય નખત્રાણાના વિદ્યાર્થીઓએ વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહમાં ઉચ્ચતર સિદ્ધિ હાંસલ કરી. નખત્રાણા તાલુકાની વિરાણી મધ્ય આવેલ સંતકૃપા વિદ્યાલયના વિદ્યાર્થીએ ઉચ્ચ સિદ્ધિ હાંસલ કરી, જેમાં ધોરણ બાર સામાન્ય પ્રવાહનું પરિણામ સત્તાણું પોઈન્ટ સાડત્રીસ ટકા અને ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનું ચોરાણું પોઈન્ટ ત્રાણું ટકા પ્રાપ્ત કર્યું. જેમાં વિજ્ઞાન પ્રવાહમાં પંચાણું પોઈન્ટ પંચ્યાસી પર્સન્ટેજ સાથે સોઢા મહિપતસિંહ પ્રથમ સ્થાને, ચોરાણું પોઈન્ટ એક્યાસી પર્સન્ટેજ સાથે રબારી બીજલ દ્વિતીય સ્થાને અને ચોરાણું પોઈન્ટ ચોવીસ પર્સન્ટેજ સાથે બુચિયા પ્રેમભાઈ તૃતીય સ્થાન પર અને સામાન્ય પ્રવાહમાં અઠ્ઠાણું પોઈન્ટ એક્યાસી પર્સન્ટેજ સાથે ગોસ્વામી હિમેશ પ્રથમ સ્થાને, છન્નું પોઈન્ટ નેવું પર્સન્ટેજ સાથે સોઢા નરેન્દ્ર દ્વિતીય સ્થાને અને છન્નું પોઈન્ટ બત્રીસ પર્સન્ટેજ સાથે ગઢવી રાજલબેન મોખરે રહ્યા હતા. સંત કૃપા વિદ્યાલયના ઝળહળતા પરિણામના સમાચાર સાંભળી મોરઝર અખાડાના મહંત દિલીપ રાજા કાપડી, વિરાણી રામ મંદિરના મહંત શાંતિદાસ બાપુ, ખાનાઈ આશ્રમના મહંત મેઘરાજજી દાદાએ બાળકોને આશીર્વાદ આપ્યા હતા. શાળાની શૈક્ષણિક સિદ્ધિ સાથે લાસ્ટ બે હજાર સત્તરથી રમતગમત ક્ષેત્ર પણ વિશિષ્ટ સિદ્ધિઓ હાંસલ કરેલ છે. આ સિદ્ધિ પ્રાપ્ત કરનાર તમામ બાળકો આગળ ભવિષ્યમાં ખૂબ પ્રગતિ કરે તે હેતુથી શાળાનો તમામ સ્ટાફ અને ટ્રસ્ટી શ્રી જાડેજા મુરુભા વિસાજી જહેમત ઉઠાવી રહ્યા છે.
જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું રબારી બીજલ ભીમાભાઈ, બાર સાયન્સની અભ્યાસ મેં પૂરો કરેલ છે સંતકૃપા વિદ્યાલયની અંદર. હું તેના માટે આભારી છું મારા યોગ્ય માર્ગદર્શક શિક્ષકો અને તેના માટે જે પણ મારા ટીચરો છે તેનો આભારી છું, કારણ કે તેના દ્વારા જ મને અહીં માર્ગદર્શન પૂરું કરી અને મેં ગુજરાતની અંદર પણ ચોરાણું પોઈન્ટ ત્ર્યાસી પીઆર લાવીને મેં મારા મા બાપનું નામ રોશન કર્યું છે. વિદ્યાર્થીઓ, હું તમને પણ એક કહેવા માગીશ કે તમે પણ અહીં સંતકૃપા વિદ્યાલયની અંદર આવો, તમારું શ્રેષ્ઠ ભવિષ્ય બનાવો અને તમારા ઉજ્જવળ ભવિષ્યને તમે અહીં ચાવીરૂપ જો મદદ રહેશે તો સંતકૃપા વિદ્યાલય છે. જય હિન્દ, જય ભારત.
જય હિન્દ. મારું નામ સોઢા મહિપતસિંહ ભીમજી છે. હું અગિયાર સાયન્સમાં અન્ય શાળામાં અભ્યાસ કરતો હતો. તે દરમિયાનમાં હું એક વખત નાપાસ થયેલો, એટલા એ સમય મારા માટે વિકટ હતો. એટલા માટે મેં મારી સંતકૃપાને ફરીથી એક વખત યાદ કરી, જ્યાં ખૂબ જ વિશાળ દ્રષ્ટિકોણ ધરાવતા ટ્રસ્ટીઓ અને અનુભવી શિક્ષકો દ્વારા મને સતત માર્ગદર્શન આપવામાં આવ્યું. ત્યાં ડબલ્યુઆરટી ટેસ્ટ દ્વારા મારા રિઝલ્ટમાં ખૂબ જ પ્રગતિ થઈ. એટલા માટે હું નાઇન્ટી ફાઇવ પર્સન્ટેજ સાથે આ શાળામાં પ્રથમ નંબર છે. એટલે હું તમને આખરે એટલું જ કહેવા માગું છું કે જો તમે સાયન્સમાં અભ્યાસ કરવા માંગતા હો તો એક વખત સંતકૃપાની વિઝિટ જરૂર લેજો.